અ, મારું નામ દેવેન્દ્રસિંહ ઝાલા, અ, સેન્ટર તરીકે ઓશવાળ આયુષ હોસ્પિટલ ખાતે ફરજ બજાવું છું. અ, આજ રોજ અમને અ, સરકારશ્રી તરફથી PMJAY યોજના હેઠળ અ, અમારા હોસ્પિટલના કાર્ડિયક વિભાગ તથા અમારા હોસ્પિટલના કાર્ડિયોલોજિસ્ટને અ, યોજના હેઠળ PMJAY યોજના હેઠળ સસ્પેન્ડ કરવામાં આવેલ છે. અ, જેમાં સરકારશ્રી તરફથી એટલે કે PMJAY તરફથી અમને પાંત્રીસ દસ કેસમાં અ, જે ક્વેરી આપવામાં આવેલ છે, બરાબર છે, અને આ ક્વેરી અંગે અ, જે અમારું સસ્પેન્શન આપવામાં આવેલ છે, બરાબર. અ, તો આ અંગે હું એક વાત રજૂ કરવા માંગીશ કે ભાઈ, અમે અ, સરકારશ્રી અ, જે કાંઈ પાંત્રીસ દર્દીઓ માટેની જે ક્વેરી છે, તો એના અમારી પાસે પણ અમારા એના જવાબો, ખુલાસાઓ, જે જરૂરી દસ્તાવેજો સાથે બધું અમારી પાસે અ, તૈયાર છે. જ્યારે સરકારશ્રી અમને અ, અ, સમય આપશે ત્યારે અમે ત્યાં અમારા જે બધા પુરાવા સાથે અમારો પક્ષ રજૂ કરશું અને આ જે બધી ક્વેરી જે અત્યારે જે અ, જે છે એના માટે અમે યોગ્ય રજૂઆત કરશું સરકારશ્રી પાસે.
કેટલી ક્વેરી આપવામાં આવી અને હાલ દર્દીઓની પરિસ્થિતિ શું છે અને કેટલા દર્દીઓ?
અ, અત્યારે અમને પાંત્રીસ દર્દીઓ માટેની ક્વેરી આપવામાં આવેલ છે અને જેમાંથી પાંત્રીસ દર્દીઓમાંથી મોટાભાગના દર્દીઓ અત્યારે જે ફોલોઅપમાં અમારા ડૉક્ટરો પાસે, જે કાર્ડિયોલોજીસ્ટ ડૉક્ટર પાસે આવીને સારવાર લઈ રહ્યા છે. બધાની અ, તબિયત સારી છે અને બધા હેમખેમ સકુશળ છે બધા.